પણ લોકો છે એકલા હાથે કેટલું લડવું આની સામે આ બે બાર દીકરો તો પાકિસ્તાનના ગુંડાઓ કરતા પણ ખરાબ છે ગોંડલ કે જે વિવાદોનું ઘર બનતું જોવા મળી રહ્યું છે ને ગોંડલની અંદર જે રીતના જયરાજ અને જે સામે સામે પક્ષે કહીએ કે અલ્પેશ કથિરિયા નામના જે વ્યક્તિ છે તેમની વચ્ચે જે રીતના જંગ જામ્યો છે તે પ્રકારનું લાગી રહ્યું છે અને બની ગજેરા નામના એક યુવક દ્વારા છે તે અવારનવાર જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો મૂકવામાં આવતા હતા આ બની ગજેરા નામના યુવકની ધરપકડ જ્યારે કરવામાં આવી ત્યારે બની ગજેરા નામના યુવકે છે તે ધરપકડ બાદ પોલીસ સામે છે તે કહીએ કે જે પિયુષ રાદડીયા નામના વ્યક્તિનું છે તે નામ ખોલ્યું હતું ને તે બાદ છે તે તેમની પણ ધરપકડ કરી લેવામાં આવી હતી પરંતુ જ્યારે જ્યારે હવે પીયુષભાઈની ધરપકડ કરવામાં આવી ત્યારે તેમ જયારે પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે તેમની હાલત છે તે લથડતાની સાથે જ તેઓને રાજકોટ મધુરમ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે તેમના જે સમર્થકો છે તે આપણી સાથે છે તેમની સાથે જ સીધી વાત કરીશું જે પીયુષભાઈ છે તેમની ધરપકડ કરવામાં આવી હતી આખા જે કહીએ કે ઘટનામાં અને તેમની ઉપર જે આક્ષેપો થયા સમગ્ર મામલે આપશોપેશ ગત સત્તર તારીખના રોજ ગોંડ ગોંડલની અંદર એલસીબીએ કોઈ વ્યક્તિનું અપહરણ કરે એવી રીતે પોલીસ પિયુષ રાદડીયાની ધરપકડ કરી કોઈ નોટિસ આપ્યા વગર એમને તાલુકા પોલીસ સ્ટેશનમાં લઈ ગઈ અને ત્યાં એમને બની ગજેરાના મદદગારીમાં કેસો કરી એમને ગોંડલ તાલુકાના પીઆઈ એડી પરમાર દ્વારા માનસિક ટ્રોચર શારીરિક ટ્રોચર અને થર્ડ ડિગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે અને પિયુષની મુલાકાત લેતા એવું જાણવા મળ્યું છે કે કોઈ કેમિકલવાળું પ્રવાહી પાઈ અને એમને ઢોર માર મારવામાં આવ્યો છે જેથી એમને પેટમાં અસહ્ય દુખાવો કાલે રાત્રે એવો સિવિલ હોસ્પિટલ ખાતે બેભાન અવસ્થામાં મળી આવ્યા જ્યારે પોલીસ પણ સાથે હતી એમના ઘરના કોઈ સભ્યોને પણ જાણ ન કરી અને તાત્કાલિક અમે લોકો દોડી જઈ અને રાજકોટ ખાતે રિફર કરી અને અત્યારે હાલ પિયુષભાઈ સારવાર લઈ રહ્યા છે રાજકોટની મધુરામ હોસ્પિટલમાં પણ પિયુષભાઈની સાથે તેમના વકીલ દિનેશભાઈ પાતર પણ પોલીસ સ્ટેશને જાણવા ગયા હતા વકીલ તરીકે એમને પણ બેસાડી દેવામાં આવ્યા એમની પર પણ ખોટો કેસ કરવામાં આવ્યો અને એમની ઉપર પણ થર્ડ ડિગ્રી લગાવવામાં આવી અને દિનેશભાઈ પાતર પણ હાલ અમદાવાદની હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને પિયુષભાઈ મધુરામ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હાલ કેવી તબિયત છે પિયુષભાઈની દિનેશભાઈ પાતરની તબિયત હાલ કેવી છે દિનેશભાઈ પાતર એમને લિવર અને કિડનીમાં સોજા અને આવી તબિયત લથડતા એમને અમદાવાદ ખાતે લઈ ગયેલા છે અને પિયુષભાઈને પેટમાં અસહ્ય દુખાવો જેના કારણે એમને મધુરમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે અને આમની તપાસ થવી જોઈએ કારણ કે ગોંડલ તાલુકાના જે નવા નવનિયુક્ત પીઆઈ છે એડી પરમાર એ કંઈ માનસિક બીમાર હોય એવું અમને લાગે છે કારણ કે આમની ઉપર થર્ડ ડિગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે એટલે એમની ઉપર પણ તપાસ થવી જોઈએ અને ગોંડલ એ મિર્જાપુર છે એ જયરાજસિંહે અને ગોંડલની અને રાજકોટ જિલ્લાની પોલીસે સાબિત કરી બતાવ્યું છે જ્યારે ગોંડલમાં ગૃહમંત્રી મંત્રીનું પણ નથી ચાલતું અને માત્ર જયરાશિની સત્તા ચાલે છે એવું અમને જોવા મળ્યું છે જે રીતના વાત કરીએ કે તમે જે આક્ષેપો પોલીસ ઉપર કરી રહ્યા છો હવે આગામી તમારી કાર્યવાહી શું હશે તમે કોઈ પોલીસ ઉપર ફરિયાદ દાખલ કરશો કે આવી રીતના તેમની સાથે કરવામાં આવ્યું કે આગામી તમારી કાર્યવાહી શું બિલકુલ અમે અમારા આગેવાનોને પણ રજૂઆત કરી છે જેમ કે શક્તિસિંહ ગોહિલે કાલે જ ડીજીપી સાથે વાત કરી અને સમગ્ર ઘટનાનો સાર મેળવ્યો છે અને ઘણા પટેલ સમાજના પણ આગેવાન જે આમની નોંધ લઈ રહ્યા છે અને ઉપર રજૂઆત કરી રહ્યા છે અને પોલીસ ઉપર આક્ષેપો એટલા માટે કે જામીન લાયક ગુનો હોવા છતાં કોઈ નોટિસ નહીં અને આરોપી એવું કે કે ભાઈ મારે કોર્ટમાં જવું છે મારે અહીં જામીન નથી જોઈતા મારે પોલીસ વિરુદ્ધ ફરિયાદ છે તો પોલીસે માત્ર ખો આપવાનું કામ કર્યું છે એક પોલીસ સ્ટેશન થી બીજા પોલીસ સ્ટેશન કોર્ટમાં નહીં લઈ જવાના આરોપીને અને માનસિક અને શારીરિક ટોર્ચર કરવાનું કામ કર્યું છે આગામી દિવસોમાં આવા માનસિક બીમાર પોલીસ અધિકારીઓ સામે પણ કડક કાર્યવાહી કરશે ગુજરાત સરકાર એવી અમને આશા છે